વોકલ ફોર લોકલના સૂત્રને સાર્થક કરતું એક એક્ઝિબિશનનું આયોજન મહુવા શહેરમાં કરવામાં આવ્યું છે. જય અંબે હેન્ડલૂમ દ્વારા મહુવા શહેરની સોની જ્ઞાતિની વાડી ખાતે આ એક્ઝિબિશનનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘર વપરાશની અને હાથ બનાવટની તમામ વસ્તુઓ એક જ જગ્યાએ મળી રહે તેવી સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા સહિતના રાજકીય આગેવાનોએ આ એક્ઝિબિશનની મુલાકાત લીધી હતી. વોકલ ફોર લોકલના સૂત્રને સાર્થક કરતું એક એક્ઝિબિશન મહુવા શહેરમાં યોજાયું છે, જેમાં હાથ બનાવટની, ઘર વપરાશની તમામ ચીજવસ્તુઓ એક જ સ્થળે મળી રહે તેવી સુંદર વ્યવસ્થા સાથે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનની ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા સહિતના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોએ મુલાકાત લીધી હતી. જય અંબે ગ્રુપ દ્વારા આયોજિત આ એક્ઝિબિશન મહુવા શહેરની સોની જ્ઞાતિની વાડી વાઘેશ્વરી માતાજીના મંદિર ખાતે યોજાયું હતું. આ બાબતે વોકલ ફોર લોકલના સૂત્રના સાર્થક સાથે યોજાયેલું એક્ઝિબિશન વિશે વાત કરીએ તો સૌપ્રથમ રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને એક્ઝિબિશનના આયોજકો દ્વારા ભારતીય સંસ્કૃતિને અનુસરી દીપ પ્રાગટ્ય કરી આ એક્ઝિબિશનની શુભ શરૂઆત કરવામાં આવી હતી. તો આયોજક ટીમ દ્વારા ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા, તાલુકા પંચાયત મહુવાના પ્રમુખ શ્રી દુલાભાઈ ભાલિયા, નગરપાલિકા મહુવાના પૂર્વ પ્રમુખ શ્રી હરેશભાઈ મહેતા, ભારતીય જનતા પાર્ટીના આગેવાન મોહનભાઈ મકવાણા, મહુવા શહેર ભાજપ પ્રમુખ દીપકભાઈ જાની, ભારતીય જનતા પાર્ટીના આગેવાન મયુરસિંહ સરવૈયા, હિંમતભાઈ મકવાણા, કિરણભાઈ રાઠોડ, રાજાભાઈ પરમાર, બ્રિજેશભાઈ મકવાણા, ભરતભાઈ બારિયા, વિપુલભાઈ, તો મહુવા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી રમેશભાઈ મકવાણા, નરેશભાઈ દાણીધારિયા, સંજયભાઈ ભટ્ટ સહિતનાઓનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદ તમામ મહેમાનો, આગેવાનશ્રીઓએ એક્ઝિબિશનના તમામ સ્ટોલોની મુલાકાત લીધી હતી. ગુજરાત સરકારના પૂર્વ મંત્રી શ્રી આરસી મકવાણા અને અન્ય આગેવાનશ્રીઓએ પોતાના ઘરની જરૂરિયાતની હાથ બનાવટની વસ્તુની ખરીદી પણ કરી હતી. ટૂંકમાં મહુવાના રાજકીય આગેવાનોએ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વોકલ ફોર લોકલના સૂત્રને ખરા અર્થમાં સાર્થક કર્યું છે. આ એક્ઝિબિશન જય અંબે હેન્ડલૂમના અનિતા વાઝા અને તેમના સહાયકો, સહયોગીઓ અને વિવિધ શોપ, વિવિધ ટીમો દ્વારા યોજવામાં આવ્યું છે.
આજરોજ આ મહુવા વાઘેશ્વરી માતાના મંદિરમાં મહુવા શહેરમાંથી અલગ અલગ પોતે જાતે બનાવેલી વસ્તુઓ બધા બહેનો એના માટેનું આજનું એક્ઝિબિશન એ ખરા અર્થમાં નરેન્દ્રભાઈનું લોકલ ફોર વોકલ એ સૂત્રને સાર્થક કરે છે. ખરા અર્થમાં બહેનોની, દરેકની બહેનોની ઈચ્છા હોય છે કે પરિવારને હું કાંઈક કમાઈ અને મારું યોગદાન આપું. એના ભાગરૂપે આજે અહીંયા બહેનોએ પોતે બનાવેલી વસ્તુ એ અહીંયા માર્કેટમાં મૂકી અને પોતે એનું વેચાણ કરે છે. એમાંથી એને કેટલો નફો મળે એ મહત્વ નથી, પણ પોતે જાતે મહેનત કરીને એનું બનાવેલું, નહીં કે તૈયાર લઈને માર્કેટમાં મૂકવા માટે, એનું ખૂબ મહત્ત્વ છે. અને હિનાબેન અને એમની ટીમ આખી એ જે સરસ મજાનો આ આખું કાર્યક્રમ આ એક્ઝિબિશનનો કર્યો છે, અમને ખૂબ ગમ્યો. અમે તો બેનને કીધું હતું કે બેન, આ બહેનો માટેનો કાર્યક્રમ છે, પણ એ કે નહીં, ભાઈઓ આવીને આનું અમને ઉદ્ઘાટન કરે. નરેન્દ્રભાઈનો કાર્યક્રમ હતો એટલે અમે ભાવનગર ગયા હતા, એટલે અત્યારે આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો છે. બહેનોને ખૂબ ખૂબ અભિનંદન અને આવનારા દિવસોમાં પણ આવી ખૂબ સારી પ્રવૃત્તિ કરે અને પોતાના આ કુટુંબનું એ જીવન નિર્વાહ આમાંથી થોડુંક મદદરૂપ થાય એ પ્રકારના આશયથી આ કામ કરે.